પોરબંદરમાં ચોક્કસ પ્રકારની માછીમારીની જાળ વાપરવા બાબતે માછીમારોના બે જૂથ વચ્ચે બઘડાટી બોલી હતી, જેમાં 6થી વધુ લોકોને ઈજા થતા સારવારમાં ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ હાર્બર મરીન પોલીસ મથકે લોકોના ટોળા એકત્ર થઈ જતા પોલીસે ભારે જહેમત બાદ મામલો શાંત પાડ્યો હતો. પોરબંદરના સુભાષનગર વિસ્તારમાંથી કેટલાક માછીમારો ચાર પીલાણા નાની હોડી લઈને ફિશિંગ કરવા નીકળ્યા હતા અને અસ્માવતી ઘાટ નજીકથી પસાર થતા હતા, ત્યારે ત્યાં રહેલા માછીમારોએ તેને અટકાવ્યા હતા અને તેઓને જે ઝાડ લઈને ફિશિંગ કરવા જતા હતા તે ન લઈ જવા જણાવ્યું હતું અને આ ચોક્કસ પ્રકારની ઝાડનો ફિશિંગમાં વપરાશ ન કરવા જણાવ્યું હતું. આથી પીલાણાવાળાઓએ જણાવ્યું હતું કે આ પ્રકારની ઝાડથી માછીમારી કરવા પર કોઈ પ્રતિબંધ નથી તેમ કહી બોલાચાલી કરી હતી અને મામલો બીચક્યો હતો અને ગાળાગાળી બાદ પથ્થરમારો થયો હતો અને બંને પક્ષે મારામારી થઈ હતી, જેમાં 6થી વધુ લોકોને ઈજા થઈ હતી. હાર્બર મરીન પોલીસ મથકે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્ર થયા હતા અને તંગદિલી જેવો માહોલ સર્જાયો હતો. એક તરફ અનેક પોલીસ કર્મીઓને દ્વારકા ખાતે પોલીસ બંદોબસ્તમાં મોકલાયા છે, ત્યારે અન્ય વિવિધ પોલીસ મથકમાંથી સ્ટાફને હાર્બર મરીન પોલીસ મથકે મોકલી અપાયો હતો અને ભારે જહેમત બાદ લોકોના ટોળાને વિખેર્યા હતા. ઇન્ચાર્જ એસપી સુરજીતસિંહ મેરડુએ જણાવ્યું હતું કે ખારવા સમાજના બે જૂથો વચ્ચે ચોક્કસ પ્રકારની ફિશિંગ નેટને લઈને ન લઈ જવા બાબતે માથાકૂટ થઈ હોવાની પ્રાથમિક માહિતી મળી છે, જેમાં પ્રથમ અસ્માવતી ઘાટે બંને જૂથ વચ્ચે મારામારી થતા લોકો એકત્ર થઈ ગયા હતા. આથી પોલીસે ત્યાંથી તેઓને દૂર કર્યા હતા. ત્યારબાદ સુભાષનગરમાં આવેલા હાર્બર મરીન પોલીસ મથકની બહાર પણ ટોળા એકત્ર થતા પોલીસ દ્વારા ટોળાને કાબૂમાં લેવા માટે કામગીરી હાથ ધરાઈ છે અને બંને પક્ષે ફરિયાદ લેવાની કાર્યવાહી પણ ચાલુ છે. મારામારીમાંથી 6થી વધુ લોકોને ઈજા થઈ હતી, જેમાં કેટલાક માછીમારોને ખાનગી હોસ્પિટલમાં સારવારમાં ખસેડવામાં આવ્યા છે અને જે ઈજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમાં સુભાષનગરમાં રહેતા સામજી હરજી જેબર, તેનો પુત્ર ગોવિંદ, ભીખુ બાબુ, જિગ્નેશ પવનિયા, ખારવાવાડમાં રહેતો દિવ્યેશ રત્ના સોનેરી, રાંદલ ફળિયામાં રહેતા દિનેશ હીરાલાલ જુંગીને સારવારમાં ખસેડવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
તમારું નામ?
દિનેશ હીરાલાલ જુંગી.
શું બન્યું હતું?
મારા કૂતનો થઈ ગયો. હામાં મને ઠાંગરો આવી ગયું. હું પણ અહીંયા ઊભો હતો ને, ડાયરેક્ટ મારો ખાટલો પકડીને ખેંચી લીધો મને આખો. ડાયરેક્ટ એક ઠાંગરો આવી ગયું ને કૂતરા આડે રોડતા હતા.
કઈ જગ્યાએ બન્યું?
અસ્માવતી ઘાટે.
કારણ શું?
કારણ તો હામામાં અમે પિલાણામાં લોજ જતા હતા. હામામાં એ લોકોએ આવી પિલાણા આવીને દેવા મન્યા હતા.
કેટલાક લોકો હતા? કેટલા પીલાણા?
પિલાણા જાજા હતા. અમારી છોડાઈ છોડાઈને અહીંયા આવતા હતા પિલાણા.
એટલે પાણા માર્યા? શું કર્યું પેલા? પથ્થર મારો કર્યો હતો કે કઈ હુમલો કર્યો? કઈ રીતે?
ના ના, અમે તો ખાલી વાતો જ હું તો ખાલી અહીંયા ઉપર ઊભો હતો જ, ત્યાંથી મને ખેંચી લીધો.
કેટલા લોકોને લાગ્યું તમને?
ને 4-5 જણાને લાગેલું છે.
મારવામાં કોણ?
મારવામાં આખા ભેગા થઈ ગયા હતા. હવે એમાં કંઈ કરી ના કે હું એકલો જ હતો. હું આખો નીચે રોડાતો હતો, આખો સાથે જરૂર ફરી નાખ્યા હતા. હું એકલો જ હતો. અમારા બધા આવ્યા ને એટલે મને બચાવ્યો ને એટલે હું છૂટો નીકળી ગયો.
કોણ હતા બીજા? નામ કોઈ આવડે મારવા વાળામાં?
ના, મારું નામ નથી આવડતા.
કારણ કયું કયું?
હા, હું તો ખાલી ઊભો હતો ત્યાં, મને ઉપર ખેંચી લીધો.
જય શ્રી રામ. નિલેશ કિશોર, પૂર્વ પ્રમુખ, નવી ખારવા સમાજ. આજ રોજ સુભાષનગર ખાતે મચ્છીમારો વચ્ચે મગજમારી થઈ ગઈ, માથાકૂટ થઈ ગઈ છે. જેનું કારણ છે, સુભાષનગરના મચ્છીમાર છોકરાઓ ફિશિંગ માટે જતા હતા અને સામે કાંઠેથી બીજા ફિશરમેનોએ એક વાતચીત કરી અને માછલા મારવા બાબતે કંઈ પણ માથાકૂટ થઈ છે આજના બપોરના 4 વાગ્યા દરમિયાન, જેથી કરીને મચ્છીમારો યુવાનોને નુકસાન થાય છે, લાગેલ છે. લગભગ 6, 7, 8 લોકો અહીંયા અત્યારે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ દાખલ છે અને સારવાર દરમિયાન અત્યારે સારવાર ચાલુ છે એ લોકોની.
ખારવા સમાજના બે જૂથ વચ્ચે ધંધાની અમુક બાબતમાં સામસામે બોલાચાલી અને મારામારી થયેલ હતી. જે બાબતે અસ્માવતી ઘાટ ખાતે સામસામે બંને જૂથ તરફથી લોકો ભેગા થયેલ અને ત્યાં એકબીજા સાથે બોલાચાલી અને મારામારી કરેલ છે. આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસની હાર્બર પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ત્યાંથી ટોળું વિખેરવામાં આવ્યું હતું. ત્યારબાદ જ્યાં પણ સુભાષનગર તથા હાર્બર પોલીસ સ્ટેશન પાસે ટોળા એકત્રિત થયેલ હતા તેમને પણ સમજૂત કરી અને શાંતિપૂર્વક રીતે ટોળાને વિખેરવામાં આવેલ છે. હાલ જે ઘટના બની છે એમાં બંને તરફે કોણ કોણ આમાં ઈસમો સામેલ હતા તેની ફરિયાદ લેવાઈ રહી છે. કાયદેસરની પ્રક્રિયા ચાલુ છે અને જેટલા જેટલા એ આમાં શાંતિ વિખેરવાનો પ્રયત્ન કરેલ છે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી થશે.
સાહેબ, એમાં ઘટનામાં કોઈ પથ્થર મારા કે એવી કોઈ ઘટના બની?
પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળી રહ્યું છે કે આ પ્રકારની ઘટનાઓ બનેલ છે, તો એ પ્રકારની ફરિયાદ હાલ લેવાઈ રહી છે. ફરિયાદ આવી જશે પછી સુનિશ્ચિત રીતે કહી શકાશે.
સાહેબ, પ્રાઇમરી જે આખી બબાલ જે થઈ એ કયા મુદ્દે થઈ એવું કંઈ જાણવા મળ્યું?
અમુક પ્રકારની ફિશિંગ નેટ નહીં લઈ જવા બાબતનો જે સૂચન છે કે જે છે એના કારણે કદાચ વાદ વિવાદ થયો છે એવી પ્રાથમિક અત્યારે જાણકારી મળી રહી છે, પણ હાલ કંઈ કહી શકાય નહીં એમાં.
સાહેબ, કેટલા જણા ઈજાગ્રસ્ત થયા છે કંઈ?
અત્યારે 5થી 6 જણાની ઈજાગ્રસ્ત થયા હોય એવી માહિતી મળી રહી છે.